છેલ્લા ચાર ચાર દિવસથી ડાંગરનો પાક સુકવવા માટે મૂક્યો છે, પરંતુ એ અત્યારે સુકાઈ નથી રહ્યો. આજે જ્યારે થોડોક તડકો આવ્યો છે ત્યારે આ ભાત છે એને સુકાવવા માટે મદદ મળી, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ આ પાક છે ત્યારે ખેડૂતોનું એક એક જ કહેવું છે કે જ્યારે ખેતરોમાં આ ડાંગરનો પાક કાપણી કરીને રાખ્યો હોય તો આનું પણ વળતર આપો. સરકાર દ્વારા જે પ્રમાણે વાત કરવામાં આવી રહી છે કે તમને માત્ર ઊભા પાકનો જ વળતર મળશે. આપણી સાથે અહીંના સ્થાનિક ખેડૂતો મોજૂદ છે, તેમની સાથે વાતચીત કરીશું કે કયા પ્રકારે વળતરને લઈને અસમંજસ છે. ખેડૂત સમાજના પ્રમુખ છે રમેશભાઈ. રમેશભાઈ, કયા પ્રકારની સ્થિતિ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આ વળતર માટે કયા પ્રકારની માંગ?
ધનરાજભાઈ, દર વખતે દક્ષિણ ગુજરાત સાથે ઓરમાયું વતન રાખવામાં આવે છે. જ્યારે બી આ દક્ષિણ ગુજરાતનું જ્યારે શાસન હતું, દક્ષિણ ગુજરાતના નેતાઓ જ્યારે દિલ્હીની ગાડી પર, અરે ગુજરાતની ગાડી પર બેઠા હતા, ત્યારે બી દક્ષિણ ગુજરાતનું કંઈ વિચાર્યું નથી. જ્યારે બી તમે જોઈ શકો છો કે ભાઈ, છેલ્લા પાંચ વર્ષથી જ્યારે આ માવઠું આવે છે.